સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ. મિથિલા નામની નગરીમાં મહારાજ જનક રાજ્ય કરતા હોય. એમનું નામ સ્વીરધ્વજ હતું. એકવાર યજ્ઞ માટે જમીન ખેડી રહ્યા હતા. એ વખતે હળની અણીદાર ધાર દ્વારા એક કુંવારી કન્યા બહાર આવે છે. એ કન્યા રતિથી એ વધારે રૂપાળી હતી, એટલા માટે રાજા જનકે ખુશી થયા અને એમણે ભુવન મોહિની શોભાવાળી એ કન્યાનું નામ સીતા રાખ્યું. પરમ સુંદરી સીતા એક દિવસ પોતાની સખીઓ સાથે બાગ બગીચામાં રમતી હોય ત્યાં એણે ઘણા મનોરમ પોપટ અને પોપટીના જોડાને જોયું. એ બંને પક્ષી એક પર્વતની ખડક ઉપર બેહીને વાતો કરતા હોય. પૃથ્વી ઉપર શ્રી રામ નામના એક પ્રસિદ્ધ રાજા થાહે, એમની મહારાણી સીતાના નામથી ખ્યાતિ પામશે. શ્રી રામચંદ્રજી ઘણા બળવાન અને બુદ્ધિમાન થાહે તથા સર્વ રાજાઓને વશ કરીને સીતા સાથે 11,000 વર્ષ રાજ્ય કરશે. ધન્ય છે એ જાનકી દેવી અને ધન્ય છે એ શ્રી રામ. એ બંને એકબીજાના સહવાસમાં આ પૃથ્વીમાં આનંદપૂર્વક વિહાર કરશે. પોપટના આ જોડાને આવી વાતો કરતું જોઈને સીતાએ વિચાર કર્યો કે આ બે જણા મારા જ જીવનની મનોહર કથા કરી રહ્યા છે, એમને પકડીને લઈ અને હું બધી વાત પૂછી લઉં. એવો વિચાર કરીને એણે પોતાની સખીઓ હતી એને કીધું કે આ પક્ષીઓના જોડાને પકડીને મારી પાસે લાવો, આ ઘણું સુંદર છે, તમે છાનામાના જઈને એને પકડી લાવો. સખીઓએ પર્વત ઉપર ગઈ અને બંને પક્ષીઓને પકડીને સીતાને સોંપી દીધા. સીતાએ એ પક્ષીઓને પૂછ્યું, તમે બંને ઘણા સુંદર છો, બીસો નહીં, કહો તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? રામ કોણ છે, સીતા કોણ છે? તમને એમની સી રીતે ખબર પડી? એ બધી વાત મને જલ્દી જલ્દી કહો, મારા તરફથી તમને જરાય બીક રાખશો નહીં. સીતાએ આવું પૂછ્યું એટલે બંને પક્ષીઓ બધું કહેવા લાગ્યા. દેવી, વાલ્મીકી નામના એક ઘણા મોટા ઋષિ છે. અમે બે એમના આશ્રમમાં રહીશી. એ મહર્ષિએ રામાયણ નામનો એક ગ્રંથ બનાવ્યો છે. એ ગ્રંથ મનને ઘણો પ્રિય લાગે છે. એમણે પોતાના શિષ્યોને એ રામાયણ ગ્રંથનું અધ્યયન કરાવ્યું છે. એ પણ રોજ રોજ સર્વ પ્રાણીઓના હિતમાં તત્પર રહીને એ રામાયણના પદોનું ચિંતન કર્યા કરે છે. એ ગ્રંથ ઘણો મોટો છે. અમે એ રામાયણ પૂરેપૂરું સાંભળ્યું છે. વારંવાર એનું ગાન અને પાઠ સાંભળ્યા કરવાથી અમને પણ એનો અભ્યાસ થઈ ગયો છે. રામ અને જાનકી કોણ છે તે વાત અમે તમને કહીશી તથા શ્રી રામની સાથે ક્રીડા કરનારી જાનકીના સંબંધમાં શું શું થવાનું છે તે બધું અમે તમને કહેશું. તમે ધ્યાન દઈને સાંભળો. મહર્ષિ શૃંગી દ્વારા કરાવવામાં આવેલો પુત્ર પ્રાપ્તિ યજ્ઞના પ્રભાવથી ભગવાન વિષ્ણુ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એ ચાર શરીર ધારણ કરીને પ્રગટ થશે.
દેવાંગનાઓ પણ એમની ઉત્તમ કથાના ગાન કરશે. શ્રીમાન રામ મહર્ષિ વિશ્વામિત્રની સાથે ભાઈ લક્ષ્મણ સહિત હાથમાં ધનુષ લઈને મિથિલા જાહે. ત્યાં જઈને બીજા કોઈ ન ઉઠાવી શકે એવા ધનુષ્યને એ તોડી નાખશે અને અત્યંત મનોહર રૂપવાળી જનક કિશોરી સીતાને પોતાની ધર્મપત્ની તરીકે સ્વીકાર કરશે. પછી એમની સાથે રહીને શ્રી રામચંદ્રજી પોતાના વિશાળ સામ્રાજ્યનું પાલન કરશે. એવી એવી ઘણી વાતો અમે ત્યાં રહેતા હતા ત્યારે સાંભળવામાં આવી છે. સુંદરી, હવે સુંદરી, અમે તમને બધી વાત કહી દીધી, હવે અમને જવા દ્યો, અમે જવા માગીએ છીએ, માટે અમને તમે છોડી દ્યો. કાનને અત્યંત સુંદર લાગતી પક્ષીઓની એ વાત સાંભળીને સીતાએ બધી વાતો યાદ રાખી અને ફરીથી એ બંને જણને પૂછ્યું, રામ ક્યાં થાશે? કોના પુત્ર હશે? એને કેવે વેશે આવીને જાનકીને ગ્રહણ કરશે તથા મનુષ્ય અવતારમાં એમનો શ્રી વિગ્રહ કેવો હશે? એનો એ પ્રશ્ન સાંભળીને પોપટી મનમાં સમજી ગઈ કે આ સીતાજી જ છે અને એને ઓળખીને પોપટી એના ચરણોમાં પડી અને બોલી, શ્રી રામચંદ્રજીનું મુખ કમળની કળી જેવું સુંદર હશે, નેત્ર મોટા મોટા અને ખીલેલા કમળ જેવા સુંદર હશે, નાસિકા ઊંચી, પાતળી અને મનોહરણી હશે. બંને ભ્રમરો એકબીજાને સુંદર રીતે મળેલી હોવાથી મનોહર જણાતી દેખાશે. એમની ભુજાઓ એમના પગના ઘૂંટણ સુધી પહોંચે તેવી લાંબી અને મનને લોભાવનારી હશે. એમનું ગળું શંખના જેવું સુશોભિત અને નાનું હશે. વક્ષસ્થલ ઉત્તમ, પહોળું અને શોભાયમાન હશે. એમાં શ્રી વત્સલનું ચિંતન હશે. સુંદર જાંઘો અને કટી ભાગની શોભાવાળા એમના બંને ઘૂંટણો અત્યંત નિર્મળ હશે, જેની ભક્તો આરાધના કરશે. શ્રી રઘુનાથજીના ચરણારવિંદ પણ પરમ શોભાવાળા હશે. બધા ભક્તો એમની સેવામાં સંલગ્ન રહેશે. શ્રી રામચંદ્રજીનું એવું બધું મનોહર રૂપ છે, હું તેનું શું વર્ણન કરી શકું? 100 મુખવાળાઓ પણ એમના ગુણો વખાણ કરી શકતા નથી, તો પછી અમારા જેવા પક્ષી તે શા હિસાબમાં? પરમ સુંદર રૂપ ધારણ કરનારા લાવણ્યમય લક્ષ્મીજી પણ જેની ઝાંખી કરીને મોહિત થઈ ગયા હોય, આ પૃથ્વી ઉપર એવી કઈ સ્ત્રી છે એમને જોઈને મોહિત ન થઈ ગઈ હોય? એમનું બળ અને પરાક્રમ મહાન છે, અત્યંત મોહક રૂપ ધારણ કરનારા છે. હું શ્રી રામનું ક્યાં સુધી વર્ણન કરું? એ સર્વ પ્રકારમય ઐશ્વર્યમય ગુણોવાળા હે. પરમ મનોહર રૂપવાળી જાનકી દેવી ધન્ય છે, જે શ્રી રઘુનાથજી સાથે હજારો વર્ષ સુધી પ્રસન્નતાપૂર્વક વિહાર કરશે. પરંતુ સુંદરી, તમે કોણ છો? તમારું નામ શું છે? તમે આટલી ચતુરાઈ અને આદરથી શ્રી રામચંદ્રજીના ગુણોનું કીર્તન સાંભળવા કેમ આતુર થયા છો?
એટલે પક્ષીઓની એ વાત સાંભળીને જનક કુમારી સીતા પોતાના જન્મની લલિત અને મનોહર ચર્ચા કરતી કહેવા લાગી, જેને તમે જાનકી કહો છો તે જાનકી હું જ છું. હું જ જનકપુત્રી છું. હું જ સીતા છું. મારા મનને લોભાવનારા શ્રી રામ જ્યારે અહીં આવીને મારો સ્વીકાર કરશે ત્યારે હું તમને બંનેને છોડીશ, એ સિવાય છોડીશ નહીં, કારણ કે તમે તમારા વચનોથી મારા મનમાં લોભ પેદા કર્યો છે. હવે તમે ઈચ્છાનુસાર રમતા મારા ઘરમાં સુખેથી રહો અને મીઠા મીઠા પદાર્થો જમો. આ સાંભળીને પોપટીએ કીધું, સાધ્વી, અમે વનના પક્ષી છીએ, ઝાડો ઉપર રહી છીએ અને સર્વસ્ત્ર ફેરા કરી છીએ. અમને તમારા ઘરમાં સુખ મળે નહીં. અને બીજું કે હું ગર્ભવાળી છું, મારા સ્થાને જઈને મને પ્રસવ થશે એટલે ફરી પાછી આવીને તમને હું મળી જઈશ. એણે એવું કીધું છતાં સીતાએ એને છોડી નહીં. ત્યારે એના પતિએ વિનંતી કરી અને બોલ્યો, સીતા, મારી સુંદરી ભાર્યાને છોડી દ્યો, એને કેમ પકડી રાખી છે? હે શોભને, એ ગર્ભવતી છે, સદા એ મારા મનમાં વસી રહેનારી છે. જ્યારે એ બચ્ચાને જન્મ આપશે ત્યારે એને લઈને હું તમારી પાસે પાછો આવીશ. પોપટે આવું કહ્યું એટલે જાનકીજીએ જવાબ દીધો કે હે મહામતી, તમ તારે તમે સુખેથી જઈ શકો છો, પણ તમારી આ ભાર્યા મારું પ્રિય કરનારી છે. હું એને મારી પાસે ઘણા સુખથી રાખીશ. આ સાંભળીને પોપટ ઘણો દુઃખી થઈ ગયો. એણે દયા ઉપજે એવી વાણીમાં કીધું, યોગી લોકો જે કહેતા હતા તે સાચું જ કહેતા હતા. જે કોઈને કશું કહેવું નહીં, મૌન રાખવું, નહીં તો ઉન્મત્ત પ્રાણી પોતાના વચનરૂપી દોષના કારણથી જ બંધનમાં પડે છે. જો અમે આ પર્વત ઉપર બેસીને વાતો ન કરી હોત તો અમને બંધન પ્રાપ્ત થાત નહીં. માટે મૌન રાખવું જોઈએ, મૌન રાખવું જરૂરી છે. એમ કહીને પોપટ ફરી બોલ્યો, સુંદરી, હું મારી આ ભાર્યા વિના જીવી શકીશ નહીં, માટે એને છોડી દો. સીતા, તમે ઘણા સારા છો, મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. આવી રીતે પોપટે સીતાને બહુ બહુ સમજાવી, પણ સીતાએ પોપટીને છોડી નહીં. એટલે પોપટીએ દુઃખી થઈ અને ક્રોધથી જાનકીને શ્રાપ આપી દીધો, અલી, જેવી રીતે અત્યારે તું મને મારા પતિથી વિખૂટી પાડે છે તેવી રીતે તારે પણ સગર્ભાવસ્થામાં શ્રી રામથી વિખૂટા પડવું પડશે. આટલું કહેતા પતિ વિયોગે એ પોપટીના પ્રાણ નીકળી ગયા. એણે શ્રી રામચંદ્રજીનું સ્મરણ તથા વારંવાર રામ નામનો જાપ ઉચ્ચાર કરતા કરતા દેહ છોડ્યો. તેથી એને લઈ જવા માટે એક સુંદર વિમાન આવે છે અને એ પોપટી એમાં બેસીને ભગવાનના ધામમાં ચાલી ગઈ. ભાર્યાનું મૃત્યુ થવાથી પોપટ શોકાતુર બની ગયો અને કહેવા લાગ્યો, હું મનુષ્યોની ભરેલી શ્રી રામની નગરી અયોધ્યામાં જન્મ લઈશ અને મારા જ વચનોથી ઉદ્વેગ પામીને સીતાને પતિ વિયોગનું ભારે દુઃખ પડશે. એમ કહીને એ ચાલ્યો ગયો. ક્રોધ અને સીતાનું અપમાન કરવાથી એનો ધોબીને ઘેર જન્મ થયો. આ પોપટના સંબંધમાં પણ એવું જ બન્યું. એ ધોબીના કહેવાથી જ સીતાજી નિંદિત થયા અને પોપટીના શ્રાપને કારણે એમને પતિથી છૂટા પડવું પડ્યું. ધોબી રૂપે ઉત્પન્ન થયેલ એ પોપટીના શ્રાપ જ સીતાજી સીતાના પતિ સાથેના વિયોગનું કારણ બન્યું અને એ કારણને લીધે વનમાં જવું પડ્યું સીતાજીને. સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ.